ધ્રોલ પાસેના સોલાર પ્લાન્ટમાં થયેલી ચોરી ઝડપાઈ. jamnagar જિલ્લાના ધ્રોલ પાસેના હરિપર ગામ નજીક આવેલા સોલાર પ્લાન્ટમાંથી દસ હજાર મીટર વાયર ચોરાઈ ગયો હતો, જેની પોલીસમાં ફરિયાદ પછી શરૂ થયેલી તપાસમાં મામાપર ગામના પાટિયા પાસેથી પોલીસ બે વાહનમાં જતા સાત શખ્સોને મુદ્દામાલ સાથે દબોચી લીધા હતા. એક મોટર, મિની ટ્રક અને એકસો નેવું કિલો કોપર વાયર સહિત અંદાજિત નવ લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે.
ધ્રોલ તાલુકાના હરિપર ગામની અંદર આવેલ સોલાર પ્લાન્ટની અંદર કેબલ વાયરોની ચોરી થયેલાની હકીકત ત્યાંના સુપરવાઇઝર શ્રી મનસુખભાઈ વિનુભાઈ ઓડેલિયાના હોય ગઈ તારીખ અગિયાર બાર ચોવીસના રોજ ધ્રોલ પોલીસ સ્ટેશન ખાતે આપેલ, જેના અનુસંધાને ધ્રોલ પીઆઈ દ્વારા તેનો સ્ટાફ દ્વારા આ બાબતે ઝીણવટભરી રીતે તપાસ કરતા હકીકત મેળવી અને તપાસ કરતા હકીકત મેળવી અને ધ્રોલના ભાદરા ગામના પાટિયાથી ધ્રોલ તરફ આવતા રસ્તા ઉપર સસ્પેક્ટેડ લાગતા એની તપાસ કરતા આ ગઈ તારીખ અગિયાર બારના રોજ ચોરી થયેલ વાયરો સાથે ચોરી થયેલ વાયરો સાથે કુલ સાત ઈસમોની ધરપકડ કરવામાં આવે, જેમાં તમામ આરોપીઓ મોટાભાગના ભચાઉ અને કચ્છ બાજુના છે.
ધ્રોલ તાલુકાના હરિપર ગામની અંદર આવેલ સોલાર પ્લાન્ટની અંદર કેબલ વાયરોની ચોરી થયેલાની હકીકત ત્યાંના સુપરવાઇઝર શ્રી મનસુખભાઈ વિનુભાઈ ઓડેલિયાના હોય ગઈ તારીખ અગિયાર બાર ચોવીસના રોજ ધ્રોલ પોલીસ સ્ટેશન ખાતે આપેલ, જેના અનુસંધાને ધ્રોલ પીઆઈ દ્વારા તેમનો સ્ટાફ દ્વારા આ બાબતે ઝીણવટભરી રીતે ધ્રોલના ભાદરા ગામના પાટિયાથી ધ્રોલ તરફ આવતા રસ્તા ઉપર એક ટેમ્પો અને કારને રોકી અને એક ટેમ્પો અને કારને રોકી અને સસ્પેક્ટેડ લાગતા એની તપાસ કરતા આ ગઈ તારીખ અગિયાર બારના રોજ કુલ સાત ઈસમોની ધરપકડ કરવામાં આવે, જેમાં તમામ આરોપીઓ મોટાભાગના ભચાઉ અને કચ્છ બાજુના છે. તેઓનો ગુનાહિત ઇતિહાસ ચકાસતા તે લોકો ભચાઉ, મુન્દ્રા, ગાંધીધામ ચકાસતા તે લોકો ભચાઉ, મુન્દ્રા, ગાંધીધામ, પછી અંજાર વગેરે ચોરીઓ કરવાની ટેવવાળા છે અને અત્યારે આ એકસો ને નેવું કિલો જેવો વાયર કબજે લીધેલ, જે એક લાખ તેત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
તેઓનો ગુનાહિત ઇતિહાસ પછી અંજાર વગેરે પોલીસ સ્ટેશન વિસ્તારમાં અવારનવાર ચોરીઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અવારનવાર ચોરીઓ કરવાની ટેવવાળા છે અને અત્યારે આ એકસો ને નેવું કિલો જેવો વાયર કબજે લીધેલ, જે એક લાખ તેત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
આ હરિપર ગામે કુલ બસો કિલો વાયરની ચોરી થયેલી હતી, જે પૈકીનો એકસો તેત્રીસ રિકવર કરેલ છે.
આ હરિપર ગામે કુલ બસો કિલો વાયરની ચોરી થયેલ હતી, જે પૈકીનો એકસો તેત્રીસ રિકવર કરેલ છે.
હાલ પીઆઈ શ્રી ધ્રોલ નાઓ તપાસ કરી રહેલ છે.
હાલ પીઆઈ શ્રી ધ્રોલ નાઓ તપાસ કરી રહેલ છે.